તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Ahmedabadમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ કે જે આજે યોજાવા જઈ રહ્યું છે તેને લઈને તમામ તૈયારીઓ પૂરી કરી લેવામાં આવી છે. સુરક્ષાની તમામ તૈયારીઓ કે જે પૂરી થઈ ચૂકી છે. ચારસોથી વધારે સીસીટીવી કેમેરા કે જેનાથી બાદ નજર રાખવામાં આવશે. મહત્વની વાત એ છે કે સાંજે સાત વાગે આ કોલ્ડ પ્લે કોન્સર્ટ છે જેની શરૂઆત થવાની છે. તે પહેલા ત્રણ વાગ્યાથી તમામ લોકોને પ્રવેશ આપવામાં આવશે. સાથે સાથે બપોરે બે વાગ્યાથી પ્રવેશ પ્રક્રિયાનો આરંભ છે કે જે થઈ જવાનો છે. મહત્વની વાત એ છે કે પોલીસ કમિશનર દ્વારા પણ જે રીતે વાત કરવામાં આવી હતી અને તેમાં પણ એલઈડી રિસ્ટબેન્ડ, મૂન ગોગલ્સ છે કે જેની સુવિધા કરવામાં આવી છે. Ahmedabad સહિત દેશના મ્યુઝિક લવર્સ જે દિવસની રાહ જોતા હતા તે દિવસ આજે આવી ચૂક્યું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવા જઈ રહેલા કોલ્ડ પ્લે કોન્સર્ટને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે ક્રિસ માર્ટિનની ટીમ Ahmedabad આવી પહોંચી. પાંચ વાગ્યાથી શરૂ થનારી આ ઇવેન્ટ પ્રેક્ષકોને બપોરે બે વાગ્યાથી પ્રવેશ અપાશે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, બે વાગ્યાથી પ્રવેશ આપવાની પ્રક્રિયા શરૂઆત હાથ ધરી દેવામાં આવશે. મહત્વની વાત એ છે કે એક તરફ રોડ રસ્તાઓ જેનો પણ મેપ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે સુરક્ષાને લઈને તેના બંદોબસ્તને લઈને શું વિગતો છે?
બિલકુલથી માનસી કે Ahmedabad શહેરની અંદર જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આવેલું છે તે જગ્યા ઉપર બે દિવસ પહેલાથી જ શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી, એટલે કે જે માઇક્રો પ્લાનિંગ હતું તે બનાવી દેવામાં આવ્યું હતું ને ગઈકાલના રોજ જે શહેર પોલીસ દ્વારા ગ્રાન્ડ રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું ને તમામ જગ્યાઓ પર શહેરને જે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો તેની અંદર ચકાસણી પણ કરવામાં આવી હતી. પહેલા તો એ સીધા જ દ્રશ્યો બતાવવા માંગીશ માનસી કે હાલ આપણે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ચાંદખેડા મોટેરા ખાતે આવેલું છે તે જગ્યા ઉપર ઉપસ્થિત છીએ અને સાંજના અરસાની અંદર જે કોલ્ડ પ્લે કાર્યક્રમ છે, જે કોન્સેપ્ટ છે તેનો કાર્યક્રમ યોજાવાનો છે તે લઈને તમામ જે લોકો છે તે રાજ્ય બહારથી આવતા હોય છે અને તમામ લોકો દ્વારા જે જે ટિકિટનું વેચાણ હતું તે ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું અને વહેલી સવારથી જ આ જે કોન્સેપ્ટના રસિકો છે તે લોકો ઘસી આવ્યા હતા. સીધી જ તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કારણ કે તે તમામ લોકો છે તે અલગ અલગ રાજ્યો ખાતે આવેલા છે. ક્યા નામ હે આપકા ઓર કહાં સે આયે?
मैं कनिका हूँ, मैं बैंगलोर से आई।
बेंगलोर से आप आए हो। जो कार्यक्रम है जी आयोजन किया गया है वो टिकट आपको आसानी से मिल चुकी थी और जो उत्साह है वो कैसा है?
एक्साइटमेंट तो बहुत है। टिकट्स मिलने में बहुत मुश्किल हुआ। हमने मुंबई का ट्राई किया, मुंबई में तीन शोज थे, एक भी शो में नहीं हुआ। फिर Ahmedabad का जब ओपन हुआ तो फाइनली फोर टिकट्स बुक हुआ, तो बहुत डिफिकल्टी के बाद हमें टिकट्स मिली।
બિલકુલથી અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. કહાં સે આપ આએ હો और जो ये स्टेज प्रोग्राम होने वाला है वो कितनी देर से आप उत्साहपूर्वक राह देख रहे थे?
हाँ, तो हम तीनों बैंगलोर से ही है। आ, उत्साह तो बहुत है। वही मेन एक्ट जो है वो तो शाम को साढ़े सात बजे चालू होगा, लेकिन हमें पता था कि अगर आगे आगे खड़े रहना है तो जल्दी आना होगा सुबह, इसलिए हम लोग आके अभी यहाँ लाइन में लग गए हैं ताकि जल्दी घुस सके, एंट्री हो सके और हम लोग आगे खड़े हो सके।
बिल्कुल से, और टिकट जिस तरह से मिलनी चाहिए उस तरह से आसानी पूर्वक मिली थी आपको?
नहीं, टिकट मिलना इतना मुश-, इतना आसान नहीं था। बुक माई शो के थ्रू हमने टिकट्स ली थी, बट बहुत डिफिकल्ट था, बहुत कम टिकट्स मिल रही थी एंड हाँ, बहुत ज़्यादा ब्लैक भी हो रही थी टिकट्स, तो मिलना बहुत मुश्किल था।
બિલકુલ તો માનસી કે જે ટિકિટ હતી તે પણ બ્લેક થઈ રહી હતી અને તે મળવી ખૂબ જ આસાનપૂર્વક નતી. અન્ય લોકો છે તેમની સાથે વાત કરવી છે. ક્યાંથી આવ્યા છો આપ અને જે પ્રકારનો ઉત્સાહ આપમાં, કારણ કે કાર્યક્રમ સાંજનો છે અને આપ વહેલી સવારથી જ આવી ચુક્યા છો?
અમે બોમ્બેથી આવ્યા છે અને અમારી સ્ટેન્ડિંગ ટિકિટ હતી, એટલે અમે કોલ્ડ પ્લેને જોવું હતું. નાનપણથી ફેન્સ છે અને નવ વર્ષ પછી આવે છે કોલ્ડ પ્લે, તો એટલે જલ્દી આવ્યા હતા અને આગળ ઊભા રહેવા માટે એટલા જલ્દી અહીંયા છે.
બિલકુલથી માનસી, તો જે તમામ લોકો છે તે ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ તેમના મુંબઈ ખાતે જે કાર્યક્રમ યોજાતા હતા અને તેની અંદર તેમને જે આસાનીપૂર્વક ટિકિટ મળવી જોઈતી હતી તે નથી મળી. બુકમાય શો પરથી તેમના દ્વારા ટિકિટ ખરીદવામાં આવી છે અને બે દિવસ પહેલા પણ માનસી આપે જોયું હોય તે મુજબ કે Ahmedabad શહેરની અંદરથી જે બ્લેકની અંદર એટલે કે કાળાબજારી કરતા જે લોકો હતા તેમની પણ શહેર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. બીજી બાજુ જો કાર્યક્રમની વાત કરવામાં આવે માનસી, તો કાર્યક્રમને લઈને શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત, કારણ કે ચૌદ જેટલા ડેપ્યુટી કમિશનર એટલે કે ડીસીપી કક્ષાના અધિકારીઓને આ બંદોબસ્તની અંદર તૈનાત કરવામાં આવ્યા છે. માનસી,
ક્રિસ માર્ટિનના જે પ્રેક્ષકો, ફેન છે તે લોકો અત્યારથી જ આવી પહોંચ્યા છે અને મહત્વની વાત એ છે કે દૂર દૂરથી લોકો આવ્યા છે, તો તેમને ગમતી તેમના કોઈ સોંગ જો તેમને ગમતા હોય તો તે કોઈ ગાવા માટે પ્રયત્ન કરી શકે એમ છે આપની જોડે જોડાયેલા જે પ્રેક્ષકો છે તે?
બિલકુલથી કોશિશ કરીશું માનસી કે જે તમામ લોકો છે તે હાલ ખૂબ જ દૂર દૂરથી આવ્યા છે. આપના ધ્યાનમાં તેવું હોય કે આ જે કાર્યક્રમ યોજાવાનો છે ને તેની અંદર કોઈ એવું સોંગ હોય કે જે આપને પસંદ હોય અને તેનું ઉત્સાહપૂર્વક આ આ કાર્યક્રમની અંદર રાહ જોઈ રહ્યા હોય?
યલો કરીને એક સોંગ છે, એ અમારું બધા આખું ગ્રુપનું ફેવરેટ છે, તો એ એક સોંગ છે જેની માટે બહુ ઉત્સાહ છે.
તેની એક બે કડી આપને યાદ હોય યલો સોંગ?
નહીં, ગવડાવો નહીં, ના ના ગવડાવો.
બિલકુલથી માનસી કે આ જે તમામ લોકો છે મહારાષ્ટ્ર, મુંબઈ તેમજ બેંગ્લોર જેવા અલગ અલગ રાજ્યો ખાતેથી તમામ લોકો આવ્યા છે, તેમને જે પ્રકારના સોંગ પસંદ છે તે પ્રકારના સોંગ સાંભળવા માટે પણ તે લોકો ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
પરંતુ શહેર પોલીસ દ્વારા જે પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે ત્રણ હજાર કરતા પણ વધુ પોલીસ કર્મીઓ આ બંદોબસ્તની અંદર તૈનાત રહેવાના છે અને જે કાર્યક્રમ છે તે પચીસ જાન્યુઆરી અને છવ્વીસ જાન્યુઆરી એટલે કે આજના રોજ અને આવતીકાલના રોજ બે દિવસ આ કાર્યક્રમ યોજાવાનો છે ને તેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે.
જે પ્રવેશ પ્રક્રિયાની વિરેન્દ્ર વાત કરવામાં આવી રહી છે, શું તે બે વાગ્યાથી શરૂ થશે કે પછી ત્રણ વાગ્યાથી, સાંજનો સાત વાગ્યાથી કોલ્ડ પ્લે કોન્સર્ટ શરૂ થવાનું છે, તો તેને લઈને શું વિગતો છે?
માનસી, બિલકુલ, તો માનસી કે જે આ કાર્યક્રમ છે તે સાંજના સમયે શરૂ થવાનો છે, પરંતુ જે પ્રવેશ પ્રક્રિયા છે તે ત્રણ વાગ્યાના અરસામાં શરૂ કરી દેવામાં આવશે, કારણ કે જે તમામ લોકો છે તે દૂર દૂરથી આવવાના છે. કારણ કે સૌથી જે તમામ જે સૂત્રો છે પોલીસ પાસેથી જે જાણવા મળ્યું છે તે મુજબ જો વાત કરવામાં આવે તો સૌથી વધુ ટિકિટ જે ખરીદનાર લોકો છે તે મહારાષ્ટ્ર અને મુંબઈના લોકો છે. તેમના દ્વારા આ ટિકિટનું ખૂબ જ એટલે કે ખરીદી કરવામાં આવી છે. અને બીજી બાજુ જે બેંગ્લોરના લોકો એટલે કે અલગ અલગ રાજ્યો ખાતેથી તમામ લોકો Ahmedabad શહેરની અંદર ઉમટવાના છે, પરંતુ શહેર પોલીસ દ્વારા જે પ્રકારનો બંદોબસ્ત અને જે પ્રકારની ચકાસણી કરવામાં આવનાર છે તેની અંદર તમામ લોકોને ત્રણ વાગ્યાના અરસાની અંદર સ્ટેડિયમની અંદર એન્ટ્રી આપવામાં આવશે, કારણ કે સંખ્યા છે તે ખૂબ જ મોટી સંખ્યામાં એટલે કે એક લાખ જેટલા લોકો આ કાર્યક્રમની અંદર આવનાર છે. એટલે કે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જે એન્ટ્રી છે તે વહેલી આપવામાં આવશે, ત્યાર મુજબ જ આ તમામ લોકોને છે તે સમયસર પ્રવેશ મળી શકે છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપ.